નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે અમે એક નવી માહિતી સાથે, નવી વાત સાથે અને નવી એક રવિ પાકની અંદર જે અત્યારે જેની જરૂરિયાત છે એવા પોષણ વ્યવસ્થાપનના ભાગરૂપે જે તત્વની જરૂર છે એવા તત્વની વાત લઈને આજે તમારી સમક્ષ હાજર થયા છીએ. ત્યારે આપણે ખેડૂત મિત્રો આગળ ઘણા બધા તત્વોની વાત કરી છે કે જે રવિ પાકના આપણા જે ખેતી પાકો હોય છે એની અંદર 16 પ્રકારના તત્વોની એમને જરૂર હોય છે. મિત્રો, એમાં બધા જ તત્વો ખૂબ જ ઉપયોગી હોય છે અને બધા જ તત્વોની હાજરી ખૂબ જ જરૂરી હોય છે, તો જ આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. મિત્રો, આપણે આગળ જેમ વાત કરી હતી, ઝીંકની વાત કરી હતી, આપણે આગળ બોરોનની વાત કરી હતી, એવા જ એક તત્વની આજે વાત કરવાની છે કે જેની અંદર પાકની અંદર એની ઉણપ આવવાથી કેવા પ્રકારના પાકની અંદર લક્ષણો દેખાય છે, કયા પાક કઈ કઈ અવસ્થાએ એના લક્ષણો કેવા કેવા દેખાય છે, કેટલી માત્રામાં વાપરવું જોઈએ અને કયા સ્ટેજે વાપરવું જોઈએ અને આનાથી થતા ફાયદા શું છે એની આજે વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો આપણે જો ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાની આપણે જે વાત કરી રહ્યા છીએ તો ખાસ સમજવું એ જરૂરી છે કે જે પોષણ વ્યવસ્થાપન છે, જે 16 તત્વો છે, જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એટલે કે મુખ્ય તત્વો, ત્યારબાદ આવે છે ગૌણ તત્વો એટલે કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, ત્યાર પછી આવે છે સૂક્ષ્મ તત્વો એટલે કે જે zinc, ferrous, boron, manganese, copper અને નિકલ અને મોલિબ્ડેનમ. તો આટલા તત્વોની ખાસ પાકને જરૂરિયાત હોય છે. કોઈ પણ છોડ હોય, લીલોતરી ટાઈપનો કોઈ પણ છોડ હોય, કોઈ પણ વર્ગનો પાક હોય, જે તેલીબિયા પાક હોય, કઠોળ વર્ગનો પાક હોય, ચોમાસુ પાક હોય, ઉનાળુ પાક હોય, શિયાળુ પાક હોય, ગમે તે પાક હોય, આને 16 તત્વોની જરૂર પડે છે, પડે છે ને પડે છે. મિત્રો, આપણે જેમ આપણને માણસને તાવ આવે છે, માથું દુખે છે, શરદી થાય છે, ઉધરસ થાય છે, પેટમાં દુખે છે, ત્યારે આપણે ડોક્ટર પાસે જઈએ છીએ, ત્યારે ડોક્ટર શું કહે છે? એવું કહે છે કે તમે આનો રિપોર્ટ કરાવી નાખો. પહેલા આપણને તો રિપોર્ટ કરાવવાનું કહે છે, એટલે કે લેબોરેટરી કરાવવાનું કહે છે, જેથી કરીને ખબર પડે કે આમાં માણસને શું ઘટે છે, શેના કારણે તાવ આવે છે, શેના કારણે પેટમાં દુખે છે, શેના કારણે માથું દુખે છે. તો હેમોગ્લોબિન ઘટે છે, પ્રોટીન ઘટે છે, કેલ્શિયમ ઘટે છે, પ્લેટલેટ કાઉન્ટ ઘટે છે, WBC count ઘટે છે, શું ઘટે છે, લોહીની ટકાવારી કેવી છે, કેટલું ઇન્સ્પેક્શન છે શરીરની અંદર, આ બધી રિપોર્ટની અંદર ખબર પડી જાય છે. જો એવી જ રીતે આ જેમ માણસને રિપોર્ટ કરીને દવા લેવાની જરૂર પડે છે, એવી જ રીતે આપણા પાકને પણ, આપણી જમીનને પણ લેબ કરાવવી અતિ આવશ્યક છે. મિત્રો, આજે વાત કરી દઉં કે ભાઈ જે આપણી જમીન છે એની અંદર કયા કયા તત્વોની ઉણપ છે એ જો જાણવું હોય તો આપણે જમીનની લેબ કરાવવી ખૂબ જ જરૂરી છે. હવે આ કેવી રીતે થાય છે, ક્યાં થાય છે, કેટલા પ્રમાણમાં આપણે એની માટી લેવી જોઈએ, કે કયા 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 સ્થળેથી લેવી જોઈએ. જો આપણે એનો આખો વિડીયો ઉતારી, આખો એક વિડીયો બનાવી અને આપણે આગળ મૂકશું. જ્યારે આપણે ઉનાળાની અંદર આપણી જમીન પૂરેપૂરી તપી ગયેલી હોય ત્યાર પછી કે આપણી જમીનની અંદરથી, આપણા ખેતરની અંદરથી કેટલી કેટલી જગ્યાએથી માટી લેવી જોઈએ, કેટલે ઊંડેથી લેવી જોઈએ, કેટલા પ્રમાણમાં લેવી જોઈએ અને એને ક્યાં લેબ કરવા માટે મોકલવી જોઈએ, આ બધી જ માહિતી આપણે આગળ આપશું ત્યાં. અને શક્ય હોય તો આપણે એવું એક કરશું કે એક સમયગાળો નિર્ધારિત કરી અને બધા જ ખેડૂત મિત્રો પોતાની માટી ખેતર ઉપરથી જે અમે જે થિયરી કહીએ એ થિયરી કરી અને બધા જ ખેડૂત મિત્રો થોડી થોડી માટી એની 500 ગ્રામ માટીની જ લેબમાં આપણે મોકલવાની જરૂર હોય છે, તો એ 500 500 ગ્રામ માટી આપણા એગ્રો ઉપર લાવી અને એક જ સાથે આપણે લેબની અંદર મોકલશું. આપણે આ ખાસમાં ખાસ કરવાનું છે, જેથી કરીને આપણે ખેતી ખર્ચ ઘટાડી શકીએ અને ઉત્પાદન વધારી શકીએ. થાય છે એવું કે જ્યારે ફોસ્ફરસની જ્યારે પાકને જરૂર હોય છે ત્યારે આપણે નાઇટ્રોજન આપી દઈએ છીએ, જ્યારે સલ્ફરની જરૂર હોય છે ત્યારે આપણે પોટાશ આપી દઈએ છીએ, જ્યારે ઝીંકની જરૂર હોય છે ત્યારે આપણે બોરોન આપી દઈએ છીએ, જ્યારે કોપરની જરૂર હોય છે ત્યારે આપણે કાંઈક જુદું આપી દઈએ છીએ. એટલે થાય છે એવું કે ખેતી ખર્ચ વધી જાય છે અને ઉત્પાદન શક્તિ ઘટી જાય છે. આપણે અહીંયા મોટામાં મોટો માર ખાઈ જઈએ છીએ. અને આનો અનુભવ કરવો હોય, આનો જો આપણે ટેકનિકલ માહિતી સમજવી હોય તો આપણી ખેતીની અંદર કયા કયા તત્વો ઘટે છે એની આપણને ખાસમાં ખાસ જરૂર ખબર હોવી જોઈએ. મિત્રો, આપણને જ્યારે આપણે વાત કરી કે ભાઈ જ્યારે માથું દુખે છે, પેટમાં દુખે છે, તો આપણે બોલી શકીએ છીએ કે અમને આ થાય છે, પણ પાક બોલતો નથી. પાકના લક્ષણો જોઈને આપણે સમજવાનું હોય છે કે આને કયા તત્વની જરૂર હોય છે, કેવા ખોરાકની જરૂર હોય છે, કેવા ફંજીસાઇડની જરૂર હોય છે, કેવા કીટકનાશકો આપવાની જરૂર હોય છે, તો જ આપણે ખેતી ખર્ચ ઘટાડી શકશું અને ઉત્પાદન વધારી શકશું. આપણે મેઇન વાત ઉપર આવીએ કે આજે જે આપણે તત્વની વાત કરવી છે એ તત્વ છે બોરોન, જે સૂક્ષ્મ તત્વોમાંનું તત્વ છે. જે આપણે આગળ ઝીંકની વાત કરી ચૂક્યા છીએ, આપણે આગળ બોરોનની વાત કરી ચૂક્યા છીએ, એવી જ રીતે આજે આપણે આગળ કોપરની વાત કરી ચૂક્યા છીએ, તો એવી જ રીતે આજે આપણે બોરોનની વાત કરવાની છે. મિત્રો, બોરોનની પાકમાં ઉણપ થવાથી કેવા કેવા લક્ષણો દેખાય છે એની જો વાત કરીએ તો જો જ્યારે એનો વૃદ્ધિ વિકાસનો સમય હોય છે, જ્યારે ગ્રોથ લેવાનો સમય હોય છે, ત્યારે ઉપરના નવા પાન જે હોય છે પાકના એ પીળા પડવા અને પાનની સાઈઝ છે એ નાની રહી જવી અને પાનમાં વિકૃતિ આવી, એટલે કે જે એનો આકાર હોવો જોઈએ એના કરતા વિરુદ્ધ વિકૃત ટાઈપનો એનો પાનનો આકાર થવો, આવા પ્રકારના જો લક્ષણો દેખાય તો શરૂઆતી સ્ટેજમાં આપણે સમજવું જોઈએ કે બોરોનની ઉણપ છે. ત્યાર પછી આપણો પાક આવતો હોય છે ફાલ ફૂલની અવસ્થાએ, જે મેનમાં મેન ને ખાસમાં ખાસ આવશ્યક એવો ફાલ અને ફૂલનો જે સમય હોય છે આપણા પાકનો, એવો સ્ટેજ જ્યારે આવે છે ત્યારે ફૂલની સંખ્યા ઓછી દેખાવી આપણા પાકમાં, પછી ફૂલ લાગીને ખરી જવા અથવા તો ફૂલમાંથી ફળનું નિર્માણ ન થવું, આવા બધા જ્યારે લક્ષણો દેખાય છે ત્યારે સમજવું જોઈએ કે બોરોનની ખાસમાં ખાસ ઉણપ છે. અને જ્યારે પાક અવસ્થાએ આપણો પાક આવે છે ત્યારે પાકનું ફાટી જવું, જેમ કે ટેટી હોય, તરબૂચ હોય, ત્યાર પછી આપણે બટેકાનો પાક હોય, રીંગણી શાકભાજીની અંદર ગણીએ તો તુરિયા હોય, દૂધિયા હોય, આવા બધા જ પાકની અંદર જ્યારે ફળ ફાટવાની જ્યારે આપણને લક્ષણો દેખાય છે ત્યારે પણ સમજવું જોઈએ કે જે બોરોનની ઉણપ છે. ઓછું પણ અતિ મહત્વનું બોરોન એવું અત્યારે આપણે જ્યારે રવિ પાકની અંદર જ્યારે ફાલ ફૂલનો સમય આવી ગયો છે, ખાસ વાત કરીએ ચણાની, તો અત્યારે આપણા જે ચણા છે તો મોટા ભાગના ખેડૂત ભાઈઓને ચણા છે એ ફૂલ અવસ્થાએ પહોંચી ગયા છે અથવા તો પહોંચવાની તૈયારીમાં છે. એ પછી ધાણા હોય, જીરું હોય કે ચણા હોય કે પછી ઘઉં હોય, કોઈ પણ પાક હોય, આ ફાલ ફૂલ અવસ્થાએ બોરોનની ઉણપ મોટામાં મોટી વર્તાતી હોય છે. જ્યારે આપણે બધું જ આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ, પાયામાં સારા ખાતરો આપીએ છીએ, સારા ફૂગનાશકો વપરાવીએ છીએ, સારા વૃદ્ધિવર્ધકો કરીને સારું ફ્લાવરિંગ લાવીએ છીએ, પણ આ ફ્લાવરિંગમાંથી ફળ બંધાવાય નહીં, આ ફ્લાવરિંગમાંથી જો દાણો બંધાય નહીં તો આપણા માટે કાંઈ કામનું નથી. એક સામાન્ય એવું બોરોન તત્વ, ઓછી પણ અતિ આવશ્યક જરૂરી એવું બોરોન તત્વ જો આપણે આપવામાં ન આવે તો આ સમસ્યા થતી હોય છે. મિત્રો, હું તમને અહીંયાથી બતાવું કે બોરોન કઈ કઈ ટાઈપનું આવતું હોય છે. ટાટાનું બોરોન 20%, ટાટાનું બોરોન સોલ્યુબર નામથી આવે છે. મિત્રો, આ બતાવવાનું કારણ એ છે કે અત્યારે મારી પાસે ટાટા કંપનીનું છે, તમે કોઈ પણ કંપનીનું ગમે ત્યાંથી લઈ શકો છો અને પ્રતિ પંપ 30 ગ્રામ પ્રતિ પંપ લેખે આને આપી દેવાથી અત્યારે જે ફાલ ફૂલ અવસ્થાએ આપણો પાક છે આનો સ્પ્રે લઈ લેવાથી ખૂબ જ ઉપયોગી નીવડે છે. બહુ જ સસ્તું પણ બહુ જ ઉત્પાદન માટે કામનું એવું બોરોન તત્વ જે છે એ અત્યારે ખાસમાં ખાસ અતિ આવશ્યક હોવાથી આનો સ્પ્રે અત્યારે પહેલો સ્પ્રે લઈ લેવો જોઈએ છે. મિત્રો, બે સ્પ્રે આના આપણે કરી શકીએ છીએ. પ્રતિ પંપે 30 ગ્રામ નાખી અને બોરોનનો અત્યારે ઉપયોગ કરવો જોઈએ. સાથે શું નાખવું જોઈએ જો ફાલ ફૂલ અવસ્થાએ આપણો પાક હોય તો એની વાત કરી દઈએ તો અલ્ટ્રા ગોલ્ડ કરીને આવે છે, જેની અંદર 66% એમિનો એસિડ આવે છે. ફાલ ફૂલ અને ફૂટની અવસ્થા હોય ત્યારે ખાસમાં ખાસ એમિનો બેઝ ઉપર જે પણ પ્રોડક્ટ આવતી હોય એનો ઉપયોગ કરવો જોઈએ. અત્યારે આને અલ્ટ્રા ગોલ્ડ બતાવવાનો અમારો હેતુ એ છે કે આની અંદર 66% એટલે કે સારામાં સારી ટકાવારી રૂપે એમિનો એસિડ આવે છે, માટે કરીને આપણે અલ્ટ્રા ગોલ્ડનો ઉપયોગ આગ્રહ વધારે કરીએ છીએ અને છેલ્લા 4થી 5 વર્ષથી અમે આ પ્રોડક્ટોનો ઉપયોગ કરાવીએ છીએ. ખેડૂતોને સારામાં સારા રિઝલ્ટ મળે છે, એટલે અમે આની ભલામણ કરીએ છીએ. તમે ગમે ત્યાં હો, ગમે તે વિસ્તારમાં હો, ગમે તે એગ્રોએથી લેતા હો, ત્યાંથી પણ તમને આ પ્રોડક્ટ મળી જશે. ખાસ કરીને બોરોન અને અત્યારે એમિનો બેઝ ઉપર, એટલે કે જે અલ્ટ્રા ગોલ્ડ, આનો છંટકાવ પાક ફાલ ફૂલ અવસ્થાએ જ્યારે આપણો પાક હોય છે ત્યારે ખાસમાં ખાસ મિત્રો લઈ લેવો જોઈએ. આપણે વાત કરીએ આગળ, ઉનાળાની અંદર આપણે લેબ કરાવવાનું ભૂલવાનું નથી ખેડૂત મિત્રો. જ્યારે આનો બીજો સ્પ્રે આપણે જો વાત કરીએ તો 15 થી 20 દિવસના ગાળા દરમિયાન બીજો સ્પ્રે લઈ લેવામાં આવે તો ઓછા ખર્ચે વધારેમાં વધારે ઉત્પાદન લઈ શકશું. આ વાત ચોક્કસ છે, કારણ કે આનો બહુ મોટો ખર્ચો આવતો નથી. બોરોન એટલું બધું મોંઘું આવતું નથી. પ્રતિ પંપ 30 ગ્રામ નાખવાનું હોય છે, 25 થી 30 રૂપિયાનો ફક્ત ને ફક્ત પંપ પડે છે. તો ખેડૂત મિત્રો, આ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાનું જો આપણે કરવું છે તો આ જ થિયરી અપનાવવી પડશે. અને ખેડૂત મિત્રો, આપણે આગળ વાત કરી એમ સોળે સોળ તત્વો જે છોડને જરૂરી છે. પાક ઉપર જ્યારે આપણે ખેતર ઉપર જઈએ, જ્યારે આપણે પાકની અવસ્થાને જોઈએ, આપણે પાકને જોઈએ, ત્યારે ખેડૂત મિત્રો આપણે એને સમજવાની કોશિશ કરવી પડશે કે આને શેની ઉણપ છે, કયા તત્વની ઉણપ છે, કયા મોલિક્યુલો વાપરવાની જરૂર છે, કયું ખાતર આપવાની જરૂર છે, કયો સ્પ્રે લેવાની જરૂર છે. કારણ કે પાક બોલશે નહીં. આપણને પ્રશ્ન ગમે તે હશે, ફોલ્ટ હશે શરીરની અંદર તો આપણે બોલીશું, પણ પાક બોલશે નહીં. પાકને આપણે સમજવો પડશે. આ થિયરીથી જ અમે આગળ વધીએ છીએ અને આવીને આવી ખેડૂતોને માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, અંતમાં અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. અમારી યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો જો સારો લાગે તો અન્ય ખેડૂત મિત્રોને આ માહિતી ઉપયોગી નીવડે એ હેતુસર, એ ઉપયોગી નીવડે એવા આધાર સાથે તમે અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ જો આવી નુકસાની આવતી હોય, ફાલ ડ્રોપ થવાની, ફાલ ન લાગવાની અથવા તો ફાલમાંથી ફળ ન બંધાવાની, તો ખેડૂત મિત્રો આ આજની વાત અમારી યુટ્યુબ ચેનલની અંદર લઈને અમે આવ્યા હતા. અને ખેડૂત મિત્રો, અંતમાં કહેવાનું કે ખાસ કે આપણે ઓછા ખર્ચે જે વધારે ઉત્પાદન લેવાની વાત કરીએ છીએ એમાં આવા જ મોલિક્યુલો વાપરવા પડશે, તો જ આપણે ખેતી ખર્ચ ઘટાડી શકશું અને ઉત્પાદન વધારી શકશું. બીજી વાત એ કે આપણે સમજવું પડશે કે છોડને કયા તત્વની જરૂર છે, કયા ખાતરની જરૂર છે, કયા ફંજીસાઇડની જરૂર છે, કયા કીટકનાશકની જરૂર છે. જો એ જ આપશું તો જ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકશું. અને જો આપણે એકની જરૂર હોય ને બીજું આપી દઈશું તો આપણો માત્ર ને માત્ર ખેતી ખર્ચ જ વધશે, ઉત્પાદન વધશે નહીં. તો આવી ભૂલ નહીં કરતા. આવી માહિતી સાથે અમે આજે તમારી સમક્ષ હાજર થયા હતા. રજા આપશો, આગળના વિડીયોમાં ફરી મળીશું. જય જવાન, જય કિસાન.